મિત્રો, હું છું નીતા ઠાકોર ને હું જઈ રહી છું જાર વાઢવા માટે. તો ચલો આપણે જાર વાઢવા જઈએ. જેડો રચકો છે, રસકો તો વાઢી લીધો છે, પણ જાર એક પૂળો લેવી છે. એક ભારા જેટલી વાઢી, એક પૂળો બહુ થઈ ગયો. એક છે નાના નાના બે પાડા, તો મારા બેટા રચકો નહીં ખાતા, એમને જાર ભાવે, તો એમના માટે જાર લેવા માટે આવી છું. આ છે અમારી જાર અને આ છે માળો. કેમ કે રાતે જારમાં આવે ને ગાયો ને એવું બધું, ભેંસો ને, તો એમની વર રાખવા માટે અહીંયા વાહુ સો વાહુ શું કહેવાય, વાહુ ઊંઘે છે. વાહુ એટલે વાહુ વાહુ આપણને ખબર ના પડે, એટલે વર રાખવા માટે રાતે ચોકી કરવા માટે, જારની ચોકી કરવા માટે ઊંઘે છે અહીંયા માળામાં. જાર તો સરસ છે હો. આમાં બાજરી વાઈ છે.
હવે પીળી થઈ ગઈ એટલે હવે જલ્દી ના વરાય.
જાર જારના પૂડા પણ બનાવ્યા છે. લાઈન તારે મને દાંતુડા ને એક પૂળો પાડી દઉં હું ફટાફટ.
નવરાઈને બેસી ગયા.
આ ધરમિયો જાર વાટેલો છે ઈયન માટે ને મારે વાટવાનું બાકી છે. મને દાંતડું નહીં હાલતો. બેઠો હ, શું કરેલા? જો એ કશું જ નહીં કરતો, નવરો બેઠો છે ખાલી.
ચાર્જિંગ ના પણ માં ગેમ રમવાની લખ્યા બાકી ચડ્યા. નીતાન તો નહીં ખબર હોય ને નીતા? હા, તો નવો નવો પરણ્યો હતો તાણે,
મને છે ખબર ચારે.
નવા નવા પરણ્યા હતા ને તાણા ભાભીન પપ્પા કે જોશી હારા ડોક્ટર, હારા ડોક્ટર, તો અર્જુનભાઈ અહીંયા દવા
હમ હા હા, તારે આવું દાંતેડું આ ચોહી લાયા દાંતેડું? હે, દાંતેડું ક્યાં લાયા છે તું? મને દાદા દાદા ખાવા દાદા દાદા કે મસ્ત દાંતેડું મારા
બે મકા બોધ્યો તો સારું હતું, એક મકા કરીને આ તો પહાડ કરે પરો.
ઉપાડ લો, બોધી લીધું ઝુકા, ઉપાડ હવે જલ્દી,
ખજૂરભાઈ આ ચેનલ ઉપર
છૂટી ના જાય મારો પૂરો. ચંપલ તો પહેરી નહીં આવી.
ચલો જો, બાય બાય.